કરાતા
બહાદુર સર એ ભાગોમાં એ તો એવો માણસ છે, નામ જ એનું બહાદુર છે.
હમ રામ રામ અજાતા.
રામ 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 રામ. આય કેશું ભગત, આય બે બે.
નિમાણા કેવા બેઠા હજાતા?
નિમાણા એવું થયું ગદનું આરહ મંડળનો પ્રમુખ બનાવ્યો, એમાં ખર્ચો એવો રૂપિયા એ જોટો છે ને, મેં ગીરવી મૂકીને રૂપિયા ઉપાડ્યા ને આ ગીરવી મૂક્યો ને ગધનો અટાણે એવું ખિસ્સામાં રૂપિયો છે ને ને હથિયાર વગર મને મજા નથી આવતી.
ગીરવો મૂક્યો.
તને તો ખબર છે કે હાજો હથિયાર વાળો હથિયાર તા જઈએ ગમે એ કર, તું ગામમાં જા, ગમે એના પર વ્યાજી ઉપાડ લે રૂપિયા, ઝીણકો કેવો હથિયાર મને તું લેવે દે.
હા તે હાલો કરે નાખીએ હથિયારનું.
હાથી તું જા લે કેશું.
હજાતા
હા લેવો કેશું ભગત?
આ હથિયાર આ લેવ્યો,
હા ભારી કામ થયો, કાં દેખાડતા ખરી ભાઈ. હારું હારું લે કેશું ભગત, તારું હારું કરે હો ભાઈ.
લ્યો
હમ હથિયાર ગતનો હારો છે હો કેશું ભગત. એ આપણી છેલ્લે સમજેલ હું આવક થાય ને
ભાગતા દીહો ને
ભાગ કેશું ભગત, એટલે ભાગની વાત કરી માં જે રૂપિયો આવી છે ને એ ડોહીને પેલા મંગળસૂત્ર કરી દેવાનું છે, પછી તું આપી, પછી મારા ઘરમાં જે જઈએ એ લે એ પછી હું તુને પાંચ ટકા આપી.
થોડીક કાપકૂટ કર ડોહીમાં.
કાપકૂટ કઈ નહીં કરાય, એ જ રીહે. કેશું ભગત મારે એક તુને બીજી વાત કેવી,
કઈ વાત
એ એવું છે કે ઓલા મોટા મોટા આવતા હોય ને એના ભેગા એટલે ખબર હોય તો નોય કરમટા,
ઈ વરે કર
એટલે કરમટા હાથમાં હથિયારું ન હોય, એના ભેગો એક જણો હોય હાથમાં હથિયાર લઈને આવે ને કરમટો તો હા એ કરમટા ઈ આપણે ઘટે, એની તું ગમે નાથી ગોતે.
એ કરમટા ની એ કમાન્ડો કહેવાય. હા તે હાલો ને ગોતે ભાઈ.
એક એક મિનિટ તું જારી તું ગોતતો હોય પણ હું તું એક આપા જારી તું.
હા ઈ કામ
આ ચેક બુક છે ને ચેક છે એ કરમટાને દે દીજે.
ખાતામાં રૂપિયા છે
ખાતામાં રૂપિયા હોય કે ન હોય તારે કાં છે, ખાતું થશે ને એની કાંઈ તો જાય તે તું ખબર પડી છે ને. તો આ જા ગોતે, આ એને કે બે મહિનાનો શેક છે, ગમે નાથી ગોતે નહીં જો એની નો આવતો પાછો.
એ વાસે તે કામતા હું પ્યું કમાન્ડો ગોતવો કાંથી કધેનો તો આમાં કામ કરવું એવ થોડોક હજો તો ઉથમો માણા ને કારાને પૂછા. કરાતા એ કરા કરાતા આપણે કમાન્ડો ગોતવાનો હે.
આવશે તો તડકા નહીં ને થવા દેતા.
કમાન્ડો ગોતો તાર થાય કરાતા તમે
કમાન્ડો મળે જાય તો પૈસા દે.
ખર્ચો તો દેવો પડે ને ભાઈ.
હા, ખર્ચો થાય.
હા તો ગોતે દિયો ને.
હાલો કેશુ ભગત, તો બહારની કોઈ ઘેર નથી ને, એટલે બહાર હાંસવીને પછી આવો તમે હું પોતે.
હા તે હું બારોબાર ઊભો.
હા, બીજું બધું તો ઠીક કેશુ ભગત, એ કમાન્ડર તો એ બધું ગોઠવા દેવો ને એ જે થતું એ લે, પણ મારું કામ થાય કમિશન.
હા એ આઝાતાને પાસે જાય હું આપણે.
તો સાહેબ એ ભાગોમાં એ તો એવો માણસ છે, નામાં એનો બહાદુર છે.
હમ
Mister Bahadur
चुके कबूतर बाज उड़ने वाला है।
બહાદુર સાહેબ, તમારે એક પ્રમુખની સિક્યુરિટીમાં ઉભવાનું છે. પૈસા પૈસાની બધી વાતચીત થઈ ગઈ.
આઝાતા કમાન્ડો.
આ કરમડો ગદનો ભારી ગો.
હા બહાદુર સાહેબ,
Bahadur.
આ માણસે રાડવાળો અને પાછળથી કોઈ ઘા ન કર જાય, સુપી નજીર રાખજો.
એ કઈ બોલશે નહીં, એના ઈશારા સમજવાના.
અરે વાહ, કરમડો ગોતે આવ્યા. કરમડો એટલે કરમડો છે હો. કે શું ભગત તારું કામ સારું હો, ગદનો ફટાકે કામ થાય ને કરમડો ગોતે આવ્યો. ગદનો કરમડો ગદનો પાસા પૂરો ન હાઈ ક્લાસ છે.
કરમડો હારો ભાઈ, તારું થઈ હે.
કામ છે ભાઈ,
આઝાતા એને દેવાના થાય થોડાક.
થઈ રે બાપ થઈ રે, અમે કા કોઈને રાખીએ, દે દેવાના છે. એવા કરમડાને લઈને ગામમાં આપણે વિકાસ જોવો ને કામ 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 કરવા.
હા તો ગામની પૂછે લઈએ,
આ પૂછે લઈએ ને ફેરે ને આપણે કામ કામ કરવું, કાં કાં કરવું, હી તું ઉપપ્રમુખ છે તો હું બધું સમજાવે દે.
ઘેર ઘેર ફેરે લઈએ.
હા, આ એવો કરમડો તો આવે ગો આપણી, એ આપણે બીક ને કે કોઈ હુમલો કરે.
હા હા
આ કરમડો હારો ગોતે ને આવ્યો, આ કઈ કઈ લાગવા નહીં દે. ગદનો છપ્પનની સાતી વાળો લેવો હો તુંય. કરમડો એટલે કરમડો છે. હા તે હાલો હાલો તો ગામમાં હાલે કરમડા, હાલ મારા કરમડા હાલો.
હાલો ઘુમરો મારે.
વાં બેઠા હેણી પેલા પૂછતા જાય, બધું પૂછે. એ રામ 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 રામ.
રામ રામ આટલા તમે પગલા કર્યા
હા તમને ખબર છે ને?
રામ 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 રામ.
સભ્ય થયા ને એ બધું. હા, ઉપપ્રમુખને સારું, ગામે બહુ ખુશી છે, સુખી છે ને તમારે કોઈ યોગ કામ હાલે મનને આવે કરજે સારું, બાકી બધી મજામાં,
હા હા બાપા, હા બાપા, હું પ્રમુખ કર્યું. હા સારા કામ કરવા જ નીકળ્યા. જો કઈ પણ તમને તકલીફ હોય તો બોલો બાપા.
કોઈ તકલીફ નથી.
હે
ગામમાં માતાજીની દયા લીલા લેર છે,
હા તે તોય તમને ગમે ત્યારે યાદ આવે તો રાતે બાર વાગે આવી આવું બાપા હો.
બહુ સારું.
હા હા, એ આપણે આ ગદનું આમાં એટલામાં તો કમ્પ્લીટ છે બધું.
એ આ કામ બહુ સારું.
હમ
હજે એક દાણો એલી કોરા બેઠા હે માણસો, એને પૂછે અને ઓલું કરે, બરોબર
હા ઘુમરો મારે એવી.
હા, ગામને એ ઓલું કરો.
ને? હાલો હાલો હાલો. આ તો બેઠો લાગે કોક, આ તો હાલો આ તાર પૂછે એવી. લે આ ગામના કામ. રામ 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 રામ. તમને તો બધાય ખબર છે રામ રામ તે ભગત રામ. હે રામ રામ ભાઈ. હે આપણે અમે અટાણે ચર્ચા કરવા જ નીકળ્યા કે ગામમાં કામ કામ ઘટે, જો તમારે મનને અંદર હોય ને તમને થતું હોય કે આ કામ બાકી છે તો વાત કરો બાપા.
તો ભાઈ, તમારા જેવા માણસ હોય તો અમારે બીજું કામ થઈએ. તમને ઠીક લાગે એ
બસ બાપા, આશીર્વાદ દીતા રહીજો બધાય.
ને સારું કરજો.
એ સારું કરવા હાટું તા ઊભો.
હા,
એ મારી આખી ખેતી વેચાય જમીન બધી તોય સારું જ કરવું, ગામનું ભલું જ કરવું.
બસ તો બસ.
હા હા બાપા. એ આપણે એને કામ બનાવવાનું છે, હું કેશું ભગત થોડું સમજાવે દા.
હા, હાલો ફેરીએ.
હાલો હાલો, એ પડી છે ના બધી. આ બધા કૂતરાનો ત્રાસ તા છે વધતો જાય. આને હાટું કેશું ભગત નોખી ગ્રાન્ટ લઈ ને કૂતરા કેન્દ્ર કરી નાખજે, બરોબર? આ કૂતરા કેન્દ્ર એક કરી નાખવાનું, ભૂલવાનું નહીં. પછી આ છે એ વસ્તુ બધી હું તને શીખવાડા. એટલે ખૂણે છે એ કામ કરવાનું છે થોડી ખબર છે ના? આપણી લાઇટ હાટું ફેર ફદુડી એક ના કરવાય, એટલે ગામ લોકોને કઈ તકલીફ ન થાય, લાઇટ જાય નહીં, ફેર ફદુડી કરી નાખવાની. ને આ જે વિસ્તાર પડ્યો હાકોરનો ના આપણી વાંઢા હાટું સપરું બનાવવું.
હા
એનું કારણ છે કે વાંઢા નથી હસવાતા ગામમાં. ગાંડા આપણે ગાંડાની છે ને સમજાવવા હાલ્યા, પણ આ વાંઢા મુંદીલ નથી સમજાતા.
હા, તેનું સપનું અલગ કરી નાખ્યું.
આ સપરું કરે ને વાંઢા કેન્દ્ર કરી નાખો, આ કોરા ઈ કરી નાખો. પછી બીજા નંબરમાં હવે બીજી કઈ તકલીફ હોય ને આ ગામને ફરતા ફૂલ ઝાડ વાવી દેવા, એ બધી ગ્રાન્ટ હું મંજૂર કરાવી દે, બરોબર? એ આ ભૂલવાનું નહીં, મગજમાં રાખજે.